જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષણ સહાયક માટે અહીંયા બમ્પર ભરતી છે એ મિત્રો 2025માં આવી છે, જેમાં રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2025ની જાહેરાત આવી છે. મિત્રો, અરજી કરવાની આજે છેલ્લી તારીખ છે, મતલબ કે આજે 11 તારીખ થઈ છે તો 12 તારીખ તમારી છેલ્લી છે. તો જે તે ઉમેદવારો રહી ગયેલા છે એ ઉમેદવારો જરૂરથી સૂચના જોઈ લો અને સૂચના પ્રમાણે છે એ તમારે અરજી કરવાની રહેશે. તો તમારે પણ શિક્ષણ સહાયક બનવું છે તો અરજી ફટાફટ મિત્રો કરજો, કેમ કે પછી મિત્રો અત્યારે જે ગવર્મેન્ટની જે મિત્રો વેબસાઇટ છે, કેમ કે થોડી હિટ મારતી હોય છે, તો પછી પાછળથી મિત્રો રહી ના જાય, તો ખાસ સૂચનાઓનું પણ ધ્યાનમાં રાખજો. હવે અપડેટ શું છે વિગતવાર માહિતી મેળવું અને આનો વિડીયો પણ મિત્રો પહેલાં પણ બનાવ્યો હતો, પરંતુ અત્યારે બનાવવાનો એક તાત્પર્ય એ છે કે જે ઉમેદવારો રહી ગયેલા છે તો એક દિવસ પહેલાં એમને વિડીયોની મારફતે જણાવવામાં આવે છે કે જે ઉમેદવારો રહી ગયા છે તે જલ્દી અચાનક એમને જે ખબર પડી છે તો એ લોકો અરજી કરી શકે છે. હવે વિગતવાર થોડી માહિતી મેળવીએ, શું છે અપડેટ. તો રાજ્યની જે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2025 અંતર્ગત દિવ્યાંગોની શિક્ષણ સહાયકની ખાસ મિત્રો એક ભરતીનું ઝુંબેશ ચાલુ છે. એ ભરતી અંતર્ગત અહીંયા 3/11/2025થી મિત્રો પ્રોસેસ ચાલુ કરવામાં આવી હતી. હવે સૂચનાઓ આપણે થોડી અંતમાં જુઓ, એના પહેલાં ઉમેદવારો ક્યાં સુધીમાં અરજી કરી શકશે. તો જે જોગવાઈ પ્રમાણે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દિવ્યાંગજનોની જે ભરતી છે, જેમાં શિક્ષણ સહાયકમાં ખાસ જે ભરતી ઝુંબેશ અંતર્ગત દ્વિસ્તરીય એટલે કે tat HS અને 2023 આધારિત મેરિટના ધોરણે મિત્રો અહીંયા તમને જોવા મળી રહ્યું છે, ઉલ્લેખ પણ કરવામાં આવી રહ્યો છે, જે હું તમને અંડરલાઈન કરી રહ્યો છું. tat HSના 2023 આધારિત ધોરણના પસંદગી જે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે મિત્રો કઈ તારીખ, તો કે 3/11થી જે એમની પ્રોસેસ ચાલુ થઈ છે અરજી કરવાની ઓનલાઈન, અને એની છેલ્લી તારીખ છે મિત્રો 12/11. તો આજે થઈ છે મિત્રો 11, તો આપણે 11 તારીખનો વિડીયો બનાવી રહ્યા છે. જે તે ઉમેદવારો રહી ગયા છે તો એક દિવસમાં એ લોકો ભરી શકે છે. તો જે 23:59 કલાક સુધીમાં તમે વેબસાઇટ ઉપર જે લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ છે મંગાવવામાં આવેલી છે, તો જેની પ્રિન્ટ પણ ખાસ મિત્રો મેળવી લેવાની રહેશે. હવે સૂચનાઓ શું છે અને થોડી વિગતવાર માહિતી મેળવીએ તો જિલ્લા કક્ષાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન સેન્ટર ખાતે નિયમિત સમયગાળા વેરિફિકેશન કરાવેલું નહીં હોય તો અરજીઓ મિત્રો ધ્યાનમાં લેવામાં નહીં આવે. તો લાયકાતો ઓનલાઈન અરજી કરવા માટે સૂચનાઓ પૂરતો અભ્યાસ કર્યા બાદ અરજી કરવાનું જણાવવામાં આવે છે. તો document verification, provisional merit list અને વાંધા અરજી, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2, શાળા પસંદગી, શાળા ફાળવણી અને નિયમિત નિમણૂક હુકમ, ભરતી પ્રક્રિયા બાબતે અન્ય સૂચનાઓ જે વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. અને ખાસ મિત્રો તમે વેબસાઇટ નથી જોતા તો આપણી ચેનલ સાથે બના રહેજો, જોડાઈ જજો, જેથી તમને આની પલ પલની અપડેટ મળતી રહેશે. બાકી જે ઉમેદવારો દિવ્યાંગજનો છે ને આ ભરતી માટે હજુ ફોર્મ નથી ભર્યું, અરજી ઓનલાઈન નથી કરી, તો એમને સુધી વિડીયો જરૂર શેર કરજો અને કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળે છે ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.